નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1151થી 1201, ગોંડલમાં 1051થી 1236, જૂનાગઢમાં 1100થી 1227, જામનગરમાં 1160થી 1196, કાલાવડમાં 1100થી 1190, સાવરકુંડલામાં 1130થી 1200, જામજોધપુરમાં 1180થી 1225, જેતપુરમાં 1125થી 1220, ઉપલેટામાં 1170થી 1221, વિસાવદરમાં 980થી 1100, મહુવામાં 500થી 1186, અમરેલીમાં 900થી 1200, કોડીનારમાં 1000થી 1205, હળવદમાં 1160થી 1229, ભાવનગરમાં 1071થી 1180, જસદણમાં 1000થી 1170, બોટાદમાં 1000થી 1183, વાંકાનેરમાં 1142થી 1165, મોરબીમાં 1162થી 1220, ભચાઉમાં 1194થી 1219, દશાડા પાટડીમાં 1215થી 1220, ડીસામાં 1218થી 1234, ભાંભરમાં 1220થી 1240, પાટણમાં 1210થી 1250, ધાનેરામાં 1180થી 1244, મહેસાણામાં 1194થી 1241, વિજાપુરમાં 1220થી 1251, હારીજમાં 1190થી 1250, માણસામાં 1205થી 1238, ગોઝારિયામાં 1190થી 1241, વિસનગરમાં 1181થી 1241, પાલનપુરમાં 1218થી 1236, તલોદમાં 1204થી 1230, થરામાં 1215થી 1256, દહેગામમાં 1189થી 1207, ભીલડીમાં 1220થી 1231, દિયોદરમાં 1225થી 1237, વડાલીમાં 1200થી 1246, કલોલમાં 1200થી 1235, સિદ્ધપુરમાં 1176થી 1264, હિંમતનગરમાં 1225થી 1235, કુકરવાડામાં 1170થી 1230, મોડાસામાં 1200થી 1222, ઘનસુરામાં 1190થી 1208, ઈડરમાં 1200થી 1230, પાથાવડમાં 1220થી 1242, બેચરાજીમાં 1220થી 1242, ખેડ બ્રહ્મામાં 1215થી 1221, આંબલિયાસરમાં 1200થી 1219, શિહોરીમાં 1197થી 1250, પ્રાંતિજમાં 1180થી 1200, સમીમાં 1215થી 1230, ચાણસ્મા 1219થી 1245, દાહોદમાં 1140થી 1160. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.